મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ અને એક નવી જ લેજન્ડ સ્ટોરીની સાથે આજે તમારું સ્વાગત છે અમારી ચેનલની અંદર. તમે અ, સંધિ સમાજથી જો બિલોંગ કરો છો, મુસ્લિમ સમાજથી બિલોંગ કરો છો, આજથી બેથી અઢી વર્ષ પહેલાં તમે જોયું હતું કે એક અ, અમરેલીની અંદર એક હોસ્ટેલ બનતી હતી અ, અને જે હોસ્ટેલ તમામ સંધિ સમાજ છે, તમામ મુસ્લિમ સમાજના ઘણા લોકો છે તેના સાથ અને સહકારથી અહીંયા એક અ, જે અમીનભાઈ હાલા જે સાહેબ છે તેમના અધ્યક્ષ સ્થાને આખું આયોજન થયું હતું, ખાતમુહૂર્ત કર્યું હતું, સૈયદોના હાથે ખાતમુહૂર્ત કર્યું હતું, ગામો ગામથી મહેમાનોને બોલાવવામાં આવ્યા હતા. પણ આજે ખાસ અમે અમરેલીમાં આવ્યા હતા તો જોયું તો ઘણું દિલને સુકૂન મળ્યું કે લોકોએ ઘણો બધો દિલ ખોલીને ફાળો આપ્યો હતો અને લાખો રૂપિયાની જે હોસ્ટેલ બની હતી અને એ હોસ્ટેલનો મકસદ ફક્ત ને ફક્ત એ હતો કે મુસ્લિમ સમાજ છે, સંધિ સમાજના છોકરાઓ જેને કહેવાય કે કોઈ પણ અ, ધારાધોરણ વગરના, કોઈ પણ ખર્ચા વગરના ત્યાં આગળ ભણે, કોઈ પાસેથી કોઈ પૈસો ન વસૂલ કરવામાં આવે. તો આજે અ, જે જે આખો જે કાર્યક્રમ બનાવ્યો હતો, જે હોસ્ટેલ બનાવવાનો, જે અમીનભાઈ હાલા છે તેમણે એ એમનું સપનું પણ સાકાર કરી બતાવ્યું, સંધિ મુસ્લિમ સમાજનું સપનું પણ સાકાર કરી બતાવ્યું. આજે અમરેલીની અંદર તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ રહ્યા છો કે વિડીયો ચાલી રહ્યો છે, શા- શાનદાર હોસ્ટેલ છે, બે અઢી વર્ષ થયા છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, બાળકો રહે છે, મુસ્લિમ સમાજના તમામ પ્રકારનું જે એજ્યુકેશન છે એ અહીંયા મેળવે છે અને તદ્દન ફ્રી ઓફમાં અહીંયા રહેવાનું હોય છે, અ, જમવાનું હોય છે, આ તમામ વસ્તુ છે એ અહીંયા તમામ પ્રકારની સગવડ આપવામાં આવે છે અને તમામ ફ્રીમાં હોય છે, કોઈ પણ જાતનો માઇનોર ચાર્જ બી નથી લેવામાં આવતો. નકર અમે ઘણી જગ્યાએ જોયું છે કે મુસ્લિમ સમાજના અનેક સમાજોની હોસ્ટેલ હોય છે પણ કોઈક ને કોઈક ચાર્જ હોય છે. તો અહીંયા આગળ જે છે એ અમીનભાઈ હાલાનું જે સપનું હતું, સંધિ મુસ્લિમ સમાજનું જે સપનું હતું એક હોસ્ટેલનું, અને હોસ્ટેલની અંદર પણ મુસ્લિમ સમાજ અને સંધિ સમાજના બાળકો તદ્દન ફ્રીમાં રહે, એ આજે સાકાર થઈ ગયું છે. તો ખાસ આપણી યારે જે અહીંના વ્યવસ્થાપક છે અ, નૂર મોહમ્મદભાઈ દલ, એમની સાથે થોડી ઘણી વાત કરશું. દાદા, આપનું નામ શું?
નૂર મોહમ્મદભાઈ કાદરભાઈ દલ.
હવે અહીંયા અત્યારે આપણે વાત કરીએ તો કેટલા છોકરાઓ રહે છે?
અત્યારે હાલમાં આજની તારીખે અઢાર છોકરાઓ છે.
અને અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવે છે કે નથી આવતો?
નહીં, કોઈ ચાર્જનો ચાર્જ લેવા નથી આવતો. રહેવા કરાવવાનો, જમવાનો જમવાનો ચાર્જ એને જે માસિક જે ભાગ્યા ભરતા આવતા હોય એ થાય છે, બાકી રહેવા કરાવવાનું ફ્રી છે.
અને છોકરાઓની વાત કરીએ તો અહીંયા આગળ ક્યાંય ક્યાંથી બાળકો ભણવા માટેને રહે છે?
જુનાગઢ જિલ્લો, અમદાવાદ, સુરત, વડોદરા, બ- બ- બનાસકાંઠા, હિંમતનગર એ બાજુથી છોકરાઓ આવે.
અત્યારે આપણી પાસે રૂમની વાત કરીએ નૂર મોહમ્મદભાઈ, કેટલા રૂમો છે
દસ રૂમ છે.
અને એક રૂમની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે છે એ રહેતા હોય છે?
સમાવેશ ચારનો થઈ શકે એમ છે, પણ આપણે ત્રણ ત્રણ રાખ્યા છે બાળકોની સુવિધા માટે.
અને જમવાની વાત કરીએ તો જમવામાં કઈ રીતનું અહીંયા જમવાનું ની બધી કઈ રીતની વ્યવસ્થા હોય છે?
જમવાનું બે ટાઈમ, સવારે નાસ્તો અને સાંજે જમવાનું. બપોરે એ લોકો સ્કૂલે હોય બધા છોકરાઓ, એટલે બપોરે જમવાનું નથી રાખતા.
અને બીજી આપણે વાત કરીએ કે અત્યારનો જે તમામ કારભાર છે, વ્યવસ્થા છે, એ કોણ સંભાળે છે?
અત્યારે હું હોસ્ટેલનું કામકાજ હું સંભાળું છું, બાકી હાલા સાહેબ, અમીનભાઈ હાલા સાહેબની દેખરેખ નીચે આ બધું કામકાજ ચાલી રહ્યું છે.
અને બીજી આપણે દાદા વાત કરીએ કે તમામ સંધિ સમાજના સાથ સહકારથી હાલા સાહેબનું જે સપનું હતું એ સાકાર થઈ ગયું. તો સંધિ સમાજે ઘણો બધો બધાએ જે ટેકો આપ્યો હતો, જે પોતાની રીતે ઇમદાદ આપી હતી, એ એમ ઇમદાદ છે એ સફળ થઈ છે, તો એ લોકોને તમે શું કહેવા માંગશો?
એ લોકોનો તમામનો હું આભાર માનવા માગું છું અને તમામને બહુ સાથ સહકાર આપ્યો છે અને હજી પણ સાથ સહકાર ચાલુ જ છે.
અને હાલમાં અત્યારે કાંઈ નવું ડેવલપિંગ અથવા સમાજનો સાથ સહકારની કાંઈ જરૂર છે કે નથી હાલમાં?
હાલમાં ખાસ કરીને ગર્લ્સ હોસ્ટેલની એક ખાસ જરૂર છે. હવે એના માટે વિચારણા ચાલુ જ છે. આયોજન પ્રમાણે જે કંઈક થતું હશે આગળ અમે કરવાના છીએ.
અને દાદા બીજો છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન એ કહું છું કે તદ્દન ફ્રીમાં છે, ફ્રીમાં દેવાનું કારણ શું મુસ્લિમ સમાજના બાળકોને?
હાલા સાહેબનું એક સપનું હતું. હાલા સાહેબ જ્યારે હોસ્ટેલમાં રહેતા હતા ત્યારે એણે જે તકલીફો ભોગવી છે એ આપણા છોકરાઓને તકલીફ ન ભોગવવી પડે એના કારણે હાલા સાહેબ બધા વિશેષ આમાં બધી રીતે ધ્યાન આપે છે અને છોકરાઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે થઈને એ લોકોને સુવિધા આપે છે.
તો મિત્રો આ હતા સંધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલના વ્યવસ્થાપક નૂર મોહમ્મદભાઈ દલ, અને બે થી અઢી વર્ષથી એ પણ સહયોગ આપતા રહ્યા છે. વ્યવસ્થા તમે અહીંયા કોઈ પણ પ્રકારનો તમારો પગાર બગાર કાંઈ હોય છે કે નથી હોતો?
નહીં, હું ફ્રીમાં સેવા આપું છું.
એટલે નૂર મોહમ્મદભાઈ દલ પણ અહીંયા સેવા આપે છે. અહીંયા જે તમામ કાર્ય થઈ રહ્યું છે એ સેવાનું થાય છે અને તદ્દન તમામ પ્રકારની જે વિદ્યાર્થીઓને પણ રહેવાની જે કાંઈ સગવડ દેવામાં આવી છે એ પણ તમામ પ્રકારની ફ્રી છે. એટલે કંઈક ને કંઈક મેં સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જો વાત કરીએ તો આવી હોસ્ટેલ મેં પહેલી વાર જોઈ છે કે જ્યાં તદ્દન બધું ફ્રી જ છે. અને અહીંયા આગળ જ્યારે બાળકોની આપણે વાત કરીએ તો કોઈ ડોક્યુમેન્ટ્સ કે કઈ રીતે તમે લ્યો છો?
એનો આધાર કાર્ડ, પછી સ્કૂલનું એડમિશન સર્ટી, બરાબર, એનો આધાર અને ફોટો.
તો આ રીતના છે એના ડોક્યુમેન્ટ લેવા. તમે પણ ગુજરાતમાંથી કાંઈ જોઈ રહ્યા છો, મુસ્લિમ સમાજથી બિલોંગ કરો છો અને અમરેલીની અંદર કાંઈ તમારે અભ્યાસ કરવો હોય તો અહીંયા એક એવી હોસ્ટેલ પણ છે જે તમને સાથ સહકાર આપે છે. તો હવે ઘણા બાળકો એવા છે અહીંયા જે ભણે છે, એની હારે પણ આપણે થોડી ઘણી વાત કરીશું. મિત્રો, આગળ તમે નૂર મોહમ્મદભાઈ દલ જે વ્યવસ્થાપક છે જે સંધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલ અમરેલીના, બરાબર છે. હવે આ જે બાળકોના ચહેરા તમે જોઈ રહ્યા છો, આ નવ યુવાન આવનાર સમયમાં જે મુસ્લિમ સમાજના જે મહેનત કરીને ઘર બાર છોડીને, પોતાના પરિવારને છોડીને જે હોસ્ટેલમાં રહીને પોતાનું કેરિયર બનાવવા માંગે છે, પોતાના પરિવાર માટે કંઈક કરવા માંગે છે, પોતાના સમાજ માટે કંઈક કરવા માંગે છે, એવા બાળકો છે. અને ખાસ જે આ હોસ્ટેલની અંદર રહે છે અને અહીંયા તમામ પ્રકારનો ફ્રી ઓફ ચાર્જની અંદર રહે છે, એની હારે આપણે વાત કરીશું કે અહીંયા એમને કેવું ફીલ થાય છે. આપનું નામ શું?
હાલાઈ મોઈઝ યુસુફભાઈ.
હવે વાત કરીએ અત્યારે આપણે જે સંધિ બોયઝ હોસ્ટેલની અંદર તમને કેવું લાગે છે
મજા આવે એવું છે.
અને આપ અત્યારે શું અભ્યાસ કરો છો?
હું અહીંયા રાધિકા હોસ્પિટલમાં બીએએમએસ કરીને ઇન્ટર્નશીપ કરું છું અત્યારે.
અત્યારે બીજી આપણે જ્યારે વાત કરીએ કે બહાર તમે જાઓ તો ઘણા બધા પૈસા હોય છે, તો આજે જે અહીંયા સંધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલ છે ત્યાં તદ્દન ફ્રી છે, તો બીજા સમાજને તમે શું કહેવા માંગશો?
શું અહીંયા સારું છે એમ ફ્રીમાં, બાકી બહુ રેન્ટ ને બધું બહુ બહાર વધારે હોય છે ને ખાવાનું ટિફિન બિલ ને બધું બહુ વધારે હોય છે.
તો અહીંયા આગળ ક્યાંક ને ક્યાંક તમને ઘણો સાથ સહકાર ને મળે છે.
હા હા.
તો મિત્રો, આ આપણા નવ યુવાનો છે, કેમ કે ખાસ કરીને આજે એ લોકો ભણે છે, સ્ટુડન્ટ છે, એટલે અમારી જેવા પત્રકારોની સામે થોડાક જવાબ દેવામાં અચકચાય, પણ આવનાર સમયમાં એ લોકો પણ કદમથી કદમ મેળવશે અને આગળ વધશે. તમારું નામ શું છે?
અમન શેખ અલ્તાફભાઈ.
ગામ કયું અને અહીંયા શું કરો છો, ભણો છો?
મારું જાફરાબાદ. અહીંયા હું બીએસસી નર્સિંગમાં થર્ડ યરમાં છું.
થર્ડ યરમાં છો. અત્યારે તમને કેવું લાગે છે અહીંયા આગળ તમે રહ્યો છો, ખાવા પીવાનું જમવાની સગવડતાની વાત કરીએ અને ફ્રી ઓફમાં છે, શું કહેશો?
નહીં, માશાઅલ્લાહ સારું છે અહીંયા રહેવાનું તે જમવાનું તે કોઈ પણ પ્રકારની કંઈ ઉપાધિ નથી.
અને પરિવારવાળા વાત કરીએ તો કેવું ફીલ કરે છે કે તમે અહીંયા રહ્યો છો તો?
ના, એ લોકોને સેફ ફીલ થાય કે નહીં, માશાઅલ્લાહ સારું છે રહેવાનું, એટલે કંઈ ઉપાધિ નહીં, કંઈ વાંધો નહીં. બાકી બીજે રહેતા હોય તો થોડીક ટેન્શન રહી.
તો આવું દરેક મુસ્લિમ સમાજના લોકોએ આવું વિચારવું જોઈએ કે નહીં, તમે શું કહેશો?
નહીં, માશાઅલ્લાહ જેમ અહીંયા છે એવી રીતના બીજે હરેક ગામમાં પણ હોય તો માશાઅલ્લાહ સારું રહે.
આપનું નામ શું?
शेख फरहान इम्तियाज़।
આપનું ગામ કયું?
मैं सूरत से हूँ।
सूरत से हो आप।
जी।
अभी आपको इधर कैसा लग रहा है
यहाँ पे रहने में बहुत ही मज़ा आता है।
और एजुकेशन की बात की जाए तो अभी आप कौन से एजुकेशन
मैं third year M B B S में हूँ, शांताबा मेडिकल कॉलेज।
और अभी कितने टाइम तक अभी अभ्यास करने वाले हो आप?
अभी मेरा थ्री पॉइंट फाइव ईयर बाकी है।
टू ईयर कंप्लीट हो चुका है।
और अभी बात की जाए ये संधि मुस्लिम बॉयज हॉस्टल की, कैसा लग रहा है आपको?
यहाँ पे सब कोऑपरेटिव है और रहने में सब एक दूसरे का हेल्प करते हैं और खाने होने का सब अच्छा है यहाँ पे।
और अ, जो बात की जाए कि अभी कोई अ, पैसा नहीं है, फ्री है एकदम, उसके बारे में क्या बोलोगे?
यही कहना चाहता हूँ कि ये बहुत ही अच्छा कदम है और हर डिस्ट्रिक्ट में ऐसा हॉस्टल होना चाहिए जिससे मुस्लिम समाज की जो विद्यार्थी है उसको हेल्पफुल हो।
તો મિત્રો, આ હતા અહીંના સ્ટુડન્ટો જે અમરેલીની અંદર અભ્યાસ કરે છે અને કોઈ નાના હુના નથી, અમુક ડૉક્ટરોનું ભણે છે, અમુક નર્સિંગ, અલગ અલગ પ્રકારનું જે છે એ અભ્યાસ કરે છે અને આવનાર સમયમાં એ લોકો પણ અ, પોતાના પરિવાર, પોતાના કેરિયર બનાવીને આગળ જશે. તો ખાસ કરીને મેસેજ દેવાનું એ જ હતું કે મુસ્લિમ સમાજની અંદર તમામ લોકો જો અત્યારે એજ્યુકેશન માટે જો જાગૃત થઈ જાય, સમાજના જે આપણા યુવાનો છે, આપણી યુવતીઓ છે, એ એજ્યુકેશનમાં કંઈક ને કંઈક આગળ વધે. પણ આવું હોય જે ફ્રી હોય તો ઘણા લોકોને જે બજેટ છે, આજે મા બાપ છે એને ભણાવીને એના મા બાપ પણ ઘણો બધો ખર્ચો કરતા હોય છે, ત્યારે આ લોકો અહીંયા રહેતા હોય છે. એની બહુ મોટી મોટી આપકી ફી કિતની હો ગઈ વૈસે?
મારે ત્રણ લાખ જેટલી હતી.
ત્રણ ત્રણ લાખ જેટલી. એટલે લાખોની અંદર જેને ફી હોય છે, એના મા બાપો છે એ ઘણો બધો ખર્ચો કરીને મહા મહેનતે પોતાની જમા કરેલી મૂડી ભેગી કરીને બાળકોને ભણાવવાની અંદર લગાડી દેતા હોય છે. તો ખાસ કરીને જે અમરેલીની અંદર જે સંધિ મુસ્લિમ સમાજ અને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના વસતા અને ગુજરાતમાં જે તમામ લોકોએ ભેગા મળીને અને જે મેન સ્થાપક છે જે અમીનભાઈ હાલા અને તેમની ટીમ તમામ દ્વારા જે બે અઢી વર્ષ પહેલા જે સપનું જોયું હતું ને અહીંયા આગળ એક જે પ્રોગ્રામ હતો, અમારી ચેનલમાં આગળ જઈને તમે જોઈ શકશો, અમે એના પણ ન્યૂઝ બનાવ્યા હતા એ વખતે. અને આજે હાલમાં આ હોસ્ટેલ છે અહીંયા ઊભી છે, આ બાળકો છે એ એમાં રહે છે અને આવનાર સમયમાં અ, દાદાએ અમને કીધું કે ઘણા લોકો સરકારી નોકરી છે, બે વર્ષની અંદર અહીંથી ભણીને ગયા, પચાસથી સાઠ જેટલા છોકરા એ અલગ અલગ નોકરીની અંદર પણ આવી ગયા છે. તો ખાસ કરીને સ્ટોરીની અંદર તમને મજા આવી હોય તો અમને લાઈક અને શેર કરી દેજો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય, આવી અલગ અલગ પ્રકારની સ્ટોરી જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.